Sankalp News breaking. પંદરમી ઓગસ્ટના દિને ઉમરગામ જીઆઈડીસી ઉદ્યોગોના સહયોગ થકી પ્રજાને એમ્બ્યુલન્સની ભેટ. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વના દિવસે ઉમરગામની જનતાને લેટેસ્ટ કાર્ડિયાક એમ્બ્યુલન્સ ભેટ મળશે, જે પંદર ઓગસ્ટના રોજ ઉમરગામ જીઆઈડીસીમાં ઉદ્યોગોના સહકારથી સેવા શરૂ થશે. હૃદયરોગ, હાર્ટ એટેક સમય દેવદૂત બની ઘર આંગણે આ એમ્બ્યુલન્સ દોડી આવશે. પંદરમી ઓગસ્ટના દિને ઉમરગામ જીઆઈડીસી ઉદ્યોગોના સહયોગ થકી પ્રજાને એમ્બ્યુલન્સની ભેટ મળવાથી લોકો માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.